Navsari તાલુકાના પારડી ગ્રામ પંચાયતના હાડકી ફળિયા આદિવાસી વિસ્તાર ખાતે બોર બનાવ્યા વગર પીવાના પાણીની પાઇપલાઇન નાખી અને ઘરે ઘરે નળ કનેક્શન આપી દીધા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા બોર ન કરવામાં આવતા પાણીની હાલાકીને લઈ સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. Navsari તાલુકાના પારડી ગામે હાડકી ફળિયા આદિવાસી વિસ્તાર ખાતે રહીશો દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા પીવાના પાણીની લાઈન નાખી ઘરે ઘરે નળ કનેક્શન આપી દીધા હતા, પણ આજ દિન સુધીમાં બોર ખોદવામાં આવ્યો નથી, એટલે ઘરે ઘરે નળમાં પીવાનું પાણી આવતું નથી. આ બાબતે સમાચાર પત્રોમાં અહેવાલ પ્રસિદ્ધ થતા જૂન મહિનામાં કોન્ટ્રાક્ટરના જણાવ્યા મુજબ અને બાહેધરી આપી હતી કે ચોમાસુ બાદ બોરિંગનું ખોદકામ કરીને હાડકી ફળિયા ખાતે દરેકના ઘરે પીવાનું પાણી મળતું થશે, પણ આજ દિન સુધીમાં બોર બનાવવા માટે કોન્ટ્રાક્ટર આવ્યો નથી. માટે પારડી ગામના હાડકી ફળિયાના આદિવાસી લોકો દ્વારા નમ્ર વિનંતી કરીએ છીએ કે વહેલી તકે બોરિંગ કરી આપો અને ઘરે ઘરે નળ દ્વારા પીવાનું શુદ્ધ પાણી કાયમ મળે એવું કરજોનું જણાવી આવેદનપત્ર આપી પોતાની હૈયાવરાળ ઠાલવી હતી.
ત્યાં અમારે ત્યાં આ, પાણીનો પ્રોબ્લેમ થયો છે કે ઘણા સમયથી પાણીની લાઈન નાખી દીધી છે, તો છતાં બી અમારે ત્યાં નળમાં પાણી હજ અત્યાર સુધી આવ્યું નથી. એના બાબતે આજે અમે કલેક્ટર મેડમને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. પ્રશ્ન એ હવે એ તો એ બાબતની તો અત્યારે ચર્ચા નહીં થાય, પણ આ જે છે તે આ રીતના અમે જણાવીએ છીએ. માંગણી છે કે અમારો બોર આવી જાય ને નળે નળે બધાને પાણી પહોંચી જાય, એટલી માંગણી છે, બીજી કોઈ માંગણી છે નથી.
Bureau report, N T C News, Navsari.